ધંધાનું શું કર્યું ભત્રીજા હવે?
ધંધાનું તો કાકા વિચાર એક આઈડિયા છે મારા દિમાગમાં.
હા, ચી આઈડિયા કે ખાલી કે
આપણે જે ધંધો ચાલુ હતો ઈ તો
ચોરીનો? હવે તો કંઠો છે, મુએ ચોરી નહીં કરતો હવે તો.
એટલે કાકા, એટલે તમે કહો હે ને બંગલો નહીં બધે પરો એમ,
હા, લા બંગલો આ તું દેખજી, હવે ચોરી કરવા જાવ ચિયો બંગલો બનશો? આ સાપરા જેવું ઘર આ
તો સમય આવશે, સમય આવશે એમ.
ચિયો. હવે સમય તાર તો હદાયનો સમય શું આવશે. ચોરી ચોરી કરવા જો ને તો જેલ મેં.
એટલે કાકા ભરોસો રાખો આ ભત્રીજા ઉપર.
હા, ભત્રીજાનો તો ભરોસો હવે તો.
યાદ હે તમને આપણે જ્યાં હતા પેલા ચોરી કરવા?
હા, અલ્યા ચોરી ચોરી તો કમ્પ્લીટ કરીને આયા તો.
આ ભત્રીજો ચેટલા દાડા જેલમાં ચાર દાડા માર મું ખાધી હતી,
હા, હું તું જ ગાધી હતી, હું એ સોડા આવતો પણ પૈસા તો જોવી તો સોડા આવ.
તો તમારે માર ખાવા દીધી હતી મેં?
ના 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 ભત્રીજો તું સાબાસ હો.
તારે યાર કાકા તમે કોઈ
લે હેડ કે આઈડિયા શું ઊંચો જવાનું કે હમ હમ ગમે ચોરી કરવા.
આજ રાતે જાતા હો ગોમમાં ચોરી કરવા. હા
એક તો પેલો લાલ્યો ને બધા પાળી જાય ને તો ઈ અપાળો કહી દી પોલીસ ને.
ના કાકા તમે યાર હા શું બીવો મારો.
હેડ તો હેડ, શું કરશો હવે? હેડ ભાઈ જો ડોશી ચા.
હાડો તારે પા જો હું શું કહું કાકા, બે વાગે ને એટલે બધા ઊંઘાઈ જાય.
હા હા હા, બે વાગે, હવે બે વાગે હેડ તો મને જગાડજે, હું હુરવા જવું હવે.
બે વાગે ને એટલે આપણે જો સારું તો હાલ મને હુરવા દેજો, જગાડજે મત.
હો હો, તું જા હેડ.
તમે શું કરો હવે? હું જોવા કે તારે તો વહેલું નહીં ઉઠવાનું?
મારે મારે હવે હુરવું જ છે.
હવે હું પોણતમાં જઉં છું, તમે હવે હું રહો.
હો કાકા.
હા હા હા, લો.
કાકા કાકા, ફોન આપતા જો.
છોકરા આજ ઘેર છે, હું હવે પોણતમાં જઉં. હવે છોકરો, હું પોણતમાં જઉં. છોકરા હવે ઘેર છે, હું પોણતમાં જઉં. ખેતરમાં જઉં, લાઇટ હજુ સુધી આવી નહીં. થોડી વાર બેહું, એટલી વારમાં લાઇટ આવી જાય. થોડી વાર રાહ જોઉં લાઇટની, એટલી વારમાં ટાઈમ તો લાઇટનો થઈ ગયો. થોડી વાર બેહું, એટલી વારમાં લાઇટ આવી જાય.
અલા તારી ટેમ કેટલો? બે ચૌદ, બે ચૌદ થઈ ગઈ. કાકા જગાડું ફટાફટ. કાકા કાકા જાગો કે યાર,
હા, કોણ આવ્યું? શું હે?
જગાડો ફટાફટ. બે વાગી ગયા, વસ્તી હવે ઊંઘાઈ ગયા.
બે વાગ્યા છે.
બે વાગે હેડ. પાણી પીવું, પાણી પીવું તો પીવું કરો ફટાફટ.
ચા મેલાવું કરો
તેરે નામ કા કુત્તા પર પાણી પી
પાણી પીવું.
ફટાફટ.
ના કાકા, હમણાં એટલે જાજી જાય હેડજો ફટાફટ.
બંદોબસ્ત થઈ ગયો.
કમાર તો પેલું વાખો ભાઈ પેલી હમણાં મારે કાચી કુકવા કરે હે પાછા.
અલા હે જલ્દી ભત્રીજા.
હું શું કહું, દેખો તમે ચિંતા મત કરજો, પબ્લિક ઉરી હે.
હા
એટલે તમે હે ને પેલી વખત જ્યાં હતા આપણે ખબર હે ને, એવી રીતે પાછા બોલજો મત, ધીરે ધીરે બોલજો.
હા હવે હું કોઈ નહીં બોલું, બધું કરવાનું તારે કરવાનું. હા ચાલો તારે
હા, તમારા ભત્રીજા પર વિશ્વાસ હોય કે?
છે પૂરો વિશ્વાસ છે.
હા તો હેડો તારા. હું શું કહું, દેખો એ ગમે તે હું કહું ને એટલે તમે બોલજો મત.
બોલ ભત્રીજા. હા હમ ઓ
શું કીધું? ચૂપચાપ હું તમને ફોન ગમે તે આઈફોન કે ભાઈ પૈસા જ્યાંનું એ ચૂપચાપ તોચામ કરી લેજો.
હમ હમ હેડો હેડો હેડો
હેડો, બોલજો મત હો.
હેડો.
કોણ હલા?
હા
ક્યાં જાવ ભાઈ તમારે?
હા કાકા,
આટલા મોડા ભાઈ?
આ તો પેલા ચહેરોજી નહીં રહ્યા એ બને જો આ અમારા કાકા.
હવે અલ્યા તો તો પરુણ્યા છો એમ? એ સારું સારું ભાઈ, રામ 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 રામ.
હા પરોણો છે. હા હારો.
હા, જો હતી આ રસ્તો સીધો
હા
આ રસ્તો એ જાય.
જાય, એ હોમે ઘર.
થઈ જાય.
હા, એ જાય.
હા હો
હારું હેડો, તમે બેહો.
જય. સારું, એ હા, હવે તે ચા પાણી કરતા જાજો ભાઈ.
હારું હેડો, અમે જઈએ.
એ હો. હા
તમે જો પેલી કાચીની વાત કરતા હતા ને કડેલા લાવવાની, તો એ આપણે નહીં લઈ આવવાનું, તમને કહી દઉં.
હા હા ચમ કાચીન કટલે ના લાવવો પડે
એટલે આટલો મોટો થઈ ગયો તો તમે માર હારું શું કર્યું?
તો એ તારા હારું કર. હેડ હગાઈ કરવાની હજી તાર.
ના શું કર્યું તમે?
હેડ તું ભત્રીજા હેડ, ચોરી કરવા છે.
એટલે એ શું જો હો એ પેલા માર ખાવાની છે, ઘર આવી ગયું કને નહીં ખબર પડતી.
હા હેડ તો સોના સોના જો હેડ.
તમે હે ને અવાજ ધીરે કરો ને એટલે ઉતવાળ મત કરો, નાકો પેલી ફેરા જ્યાં હતા આપણે ખબર હે ને માર ખાઈને આવ્યા હતા.
ઓ ઓ માર ખાઈ ના એમ હું હવે દેખતો રહું.
તો તમે હે ને હાલ એટલે ઊભા રહો, કોઈ આવે ના દેખતા રહેજો થોડું.
હેડ જા ભત્રીજા જા,
ફોન સ્વિચ ઓફ કરી
જલ્દી જા ભત્રીજા.
કાકા યાર ચૂપ રહો કે તમે.
હે ચોપરો
કાકા કાકા હા ઘરે કોઈ નહીં, ધીરે બોલો કે ના
કોઈ નહીં તો હેડ કોની વાત જોવા નહીં હવે.
બોલો ધીરે, સમજી જાય કે તમે વાત?
સમજી ગયા
બસ સર ધીરે ધીરે. કાકા યાર મત કરો તમે. શું કહે?
ભત્રીજા.
હા
ઓય તો ખાડે નહીં
કાકા પેલા ઘરમાં જઈને તો જુઓ.
ઘર
કોણ અવાજ કરે? એટલે આટલી રાત કેટલા વાગ્યા? હુર કે હુર, કાકો હવે આવતા હશે. હુર કાકો હવે આવતા જાય, ટાઈમ થઈ ગયો હોય. ઊંઘ જા, ઊંઘ બગાડી, અવાજ ફૂલ કરે.
લે, આ તો ખુલ્લું હે હજુ તો.
કાકા, તમને દેખાતું નહીં શું તાળું મારેલું હોય?
તાળું.
પેલી ચાવી લાવજો, ચાવી લાવજો તમે.
આ ચાકુ લે, ચાવી તો નહીં.
તમે એ ખાલી ટાઈમે લો લો લો, ખુલ્લું ખુલ્લું.
ચાકુ ઘાલ દો.
ચૂપ ચૂપ ચૂપ, બોલજો નહીં. બહાર દેખજો તમે, બહાર કોઈ આવતું? ચાકુ લો કાકા, છોકરું નેનું કર્યું, ફોન જોયો, ચાકુ લો, ચાકુ લે, જો શું બોલો કે કાકા, મારશો કે શું તમે? ફોન કરતો કે ફોન કરો, ફોન કરો. કોના બે વિશાલ, કોના બે, કોના બે? કાકા જો તમે બોલો, મને નહીં જોવડાય. તમે દરવાજો આડો કરો તો દરવાજો વાંચી દો, મારી દરવાજો દરવાજો બસ બસ, તમે મને પકડી આવો. કાકા, લાવો કે ચાકુ?
હા, એટલે પત્રીજા વો ચોરી કરવા આયા, મોન નહીં, આ મોન આનવાનું.
એટલે લાયકી ડોહલા ચાકુ યાર તું. ચૂપ ચૂપ ચૂપ, મોન નહીં આનવાનું, નકર હમણાં કોકના કભા જોતા આવો, તમને કહી દે.
હેલો છે.
લા કાકા,
હા,
આ તો કાળિયું છે.
એટલે દેખાતું નહીં, બંડી એટલી દેખાય. પકડ પકડ એને.
એ કાન્યુ ગોઠાણી આયા
તમે કોણ?
ગમે જે હોય, ડાકુ હો ડાકુ.
એટલે ઓમાય
આ જો બરો
સાકુ.
ડાકુ શું કાપી નાખશું પકડી.
હેડ કિટની બીજી નેહરી જાય તારી.
રોવા નહીં, રોવા નહીં બે
ચૂપ, બોલજી મત. અવાજ થોડો કરે ને તો આ દેખજો પર ગળો ઉડી જાય તમારા બેવાનો.
પત્રીજા, ચાકુ મને રાખ, હું રાખું.
લે
તું ત્રીજું કર, ત્રીજું ખોલ.
તિજોરી છે મળો.
એટલે સોડતા કાળું.
કાકા, માલ મળી ગયો, હેડો હવે.
હા, છેડ મળી ગયો પત્રી.
કાકા, માલ મળી ગયો, હેડો હવે ફટાફટ.
છોડી દો, છોડી દો, છોડી દો.
હા, મળી ગયો, હેડો.
તો તમને છોડી દે હવે. હડપ હડપ પત્રીજા, હેડ. દાગીનો તો બતાડે ચેવો હે. આપા મોબાઈલ મળે,
હવે મોબાઈલ ખાલ દો, મોબાઈલ મોબાઈલ ખાલ દો.
મોબાઈલ ખાલી. એટલે આ પારું વસ્તુ ના રખાય, તાર કાચીને કોમ આવશે દાગીનો.
હવે પેલી હવે હેડો હેડો, તમે હેડજો ફટાફટ.
રાજુ કોક બતાવશે. ભત્રીજા તો હડપ. એ ચોપ થઈ ગયો, થઈ જાજો.
એ ચૂપ થઈ જો, બહાર આયા તો જોણથી મારી પરા.
બહાર આવે તો જોરથી મારી દે આ ચાકુથી. ભત્રીજા હેડ, ચપ્પલ પર.
કાકા
ભત્રીજા, ભત્રીજા હેડ.
આ ડોલો એક તો ચાલ કરે.
શું
હેડો કી આ ના કાકા, ઉભો જ રહી યાર, શું તમે તો આવો ગોળાયા કરો છો?
અલા તું એ હવે દાગીનો મળે તો શું કરવા ઊભું રહેવું? હેડ જલ્દી.
એટલે પથરી ગયા ને ભૂલી જવાનું એમ.
હવે હેડ, તને લઈ આનશું કોક, હેડ.
કાકા, હવે તો હે ને ચોરી કરવાના આપણે પેલું નહીં રે.
હા હા, તું જબ્બર આઈડિયા લાવે છે. હવે તાર તાર હવે તાર કાચીની કડલે આવી જાય, બસ મસ્ત મજા આવી જાય.
પથરી ગયો તો નો.
હેડો,
એટલે ઓય શું હું કડલ લેવા આવ્યો હતો?
તો શું લેવા આવ્યા તું? હેડ હવે તારે કોક લઈ આ મોબાઈલ તારો બસ. હેડ તાણી
હા એમ કાકા, બંધ કરી.
બંધ કરતી
એટલે મહેમાન તરત આવીને તરત હેડે પરા ચા પાણી કરતા જાઓ.
હા, એ તો તમે પીજો પરી.
ના, આ તો થોડું કોમ આ તો
અલ્યા ઊભા કેમ નહીં તો કોક હેલે તમારા હાથમાં. અલ્યા ઊભા રહો, ઊભા રહો.
આ તો કોઈ નથી, કોઈ નહીં, કોઈ કેમ ચેડું ઉડ્યા?
અલ્યા સોર, અલ્યા સોર.
તો ચોકી ઉડ્યા બસ.
હા હા, થાચી ગયા ભત્રીજા. એ મૂર્ખા, આ બધું લઈને બેહવા નથી હેડ.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.